પ્રધાનમંત્રી વિકાસ કૌશલ તાલીમ યોજના હેઠળ તાલીમાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આમોદની સ્વામિનારાયણ સ્કુલ ખાતે પ્રધાનમંત્રી વિકાસ કૌશલ તાલીમ યોજના હેઠળ તેમજ સ્કિલ ઇન્ડિયાના બેનર હેઠળ તાલીમાર્થીઓને ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે સર્ટિફિકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આમોદ શહેર તેમજ તાલુકામાંથી લાભ લેવા બહેનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ પ્રસંગની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી ધારાસભ્ય ડીકે સ્વામીએ કરી હતી. આ નિમિત્તે આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ, સરભન ગામના પટેલ સમાજના આગેવાન અશોકભાઈ પટેલ તેમજ તાલુકાના અગ્રણીઓ તથા સ્કિલ ઇન્ડિયા હેઠળના યોજનાના શગુફ્તાબેન પટેલ તેમજ સ્કિલ ઇન્ડિયાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં બહેનોએ ગામે ગામથી આવી સર્ટિફિકેટ તેમજ યોજનાઓનો લાભ લેવા હાજર રહ્યા હતા. Bureau report, Mohammad Khatri, Amod.